જૂનાગઢની ધરતી એ સંત, સુરા અને સાવોજોની ધરતી કહેવામાં આવે છે. આ જૂનાગઢની ધરતી પર વાત કરવામાં આવે તો શિવરાત્રિનો મેળો તે ભજન, ભોજન અને ભક્તિનો મેળો કહેવામાં આવે છે. આ ભજન, ભોજન અને ભક્તિનો મેળો દર વર્ષે લાખો શ્રદ્ધાળુઓને ભવનાથના દ્વારે ખેંચી લાવે છે. આખા વર્ષ દરમિયાન શિવરાત્રિના મેળામાં લોકો આવવા માટે પ્રતીક્ષા કરતા હોય છે, ત્યારે એક સમયે સતત ત્રણ વર્ષ અને ત્યારબાદ બે વર્ષ એમ કુલ પાંચ વર્ષ શિવરાત્રિનો મેળો બંધ રાખવાની ફરજ પડી હતી. તેના પાછળના રોચક તથ્યો પણ જાણવા જેવા છે. હાલમાં શિવરાત્રિનો મેળો શરૂ થવાને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે આ મેળો પાંચ વખત યોજવામાં નહોતો આવ્યો તેના તથ્ય પણ રોચક છે. કયા વર્ષે અને કયા કારણથી મેળો રહ્યો હતો બંધ, આવો જાણીએ. ઓગણીસો ચુમ્માલીસ, પિસ્તાલીસ અને છેતાલીસમાં સતત ત્રણ વર્ષ સુધી આ મેળો બંધ રાખવામાં આવ્યો હતો. જૂનાગઢના નવાબ મોહબ્બત ખાન ત્રીજાએ ઓગણીસો ચુમ્માલીસમાં સમગ્ર વિશ્વ બીજા વિશ્વયુદ્ધમાં ડૂબી ગયું હતું, ત્યારે તેને ધ્યાનમાં રાખીને આ મેળો બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. આ મેળો બંધ રાખવાની દસ્તુર અલ અકીલમાં પણ જાહેરાત કરવામાં આવી હતી. વર્ષ ઓગણીસો પિસ્તાલીસમાં શીતળા નામની મહામારીએ સમગ્ર રાજ્યમાં હાહાકાર મચાવ્યો હતો, ત્યારે મેળામાં શીતળા રોગથી વધુ અસર ન ફેલાય અને મેળામાં આવનાર ભગવાન શિવના કોઈપણ ભક્ત શીતળા નામના રોગનો ભોગ ન બને તેને ધ્યાનમાં રાખીને આ મેળાને આરોગ્ય અને સલામતીના આધારે બંધ રાખવામાં આવ્યો હતો. વર્ષ ઓગણીસો છેતાલીસમાં જે તે સમયના શાસકોને મેળાનું આયોજન કરવામાં અસમર્થન થતા દર્શાવી હતી, એટલે કે ત્યારે મેળો કરવામાં નહોતો આવ્યો. આ સમયગાળામાં એક વટ હુકમ બહાર પાડવામાં આવ્યો હતો, જેમાં તમામ યાત્રાળુઓ અને અહીં આવનાર શિવભક્તોને તેમની સાથે ખાંડ અને કેરોસીન લાવવું ફરજિયાત કરવામાં આવ્યું હતું. જે તે સમયના તત્કાલીન શાસકો દ્વારા ઓગણીસો છેતાલીસમાં ખાંડ અને કેરોસીનના પુરવઠામાં અછત હોવાને લીધે મહાશિવરાત્રિનો મેળો રદ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. વર્ષ એકવીસ અને બાવીસમાં મહામારીને લીધે મેળો થયો હતો રદ. બે હજાર એકવીસ અને બાવીસમાં કોરોનાની મહામારી જોયા બાદ કોરોના બાદ શિવરાત્રિનો મેળો બે વર્ષ બંધ રહ્યો હતો. વિશ્વના લગભગ તમામ દેશોમાં કોરોના સતત બે વર્ષ સુધી વિનાશ કર્યો હતો. આ સાથે ધાર્મિક પરંપરા મુજબ તે સમયે મેળાને પ્રતિકાત્મક રીતે મંજૂરી આપવામાં આવી હતી. હાલના મેળામાં આયોજન અહીં થનારી સેવાકીય કામગીરી બાબતે સરકાર માત્ર એક એજન્સી પૂરતી સીમિત છે. અહીં આવનારી સામાજિક સંસ્થાઓ મેળાનું સમગ્ર સંચાલન, ઉતારા મંડળ અને તમામ સુવિધાઓ સંભાળે છે.
મહાશિવરાત્રિનો ભવનાથમાં જે મેળો યોજાય છે એના વિશે ઇતિહાસમાંથી દફતરો તપાસવા જઈએ તો માલુમ પડે છે. છેલ્લા દોઢસો એક વર્ષથી તો આ મેળો વ્યવસ્થિત રીતે ભરાતો જોવા મળે છે. નવાબી તંત્ર આ મેળાની વ્યવસ્થા ગોઠવતું, મેળામાં જેટલા સ્ટોલ થાય એનો ઇજારો જાહેર કરવામાં આવતો હતો, ચીજ વસ્તુઓના ભાવ બાંધી દેવામાં આવતા હતા અને ભવનાથ અને બોરદેવી ખાતે એક રાજ્ય તરફથી રસોડું ખોલવામાં આવતું હતું, જેની અંદર બાસઠ મણ લોટ અને બે મણ ઘી વપરાતું હોવાના ઐતિહાસિક પ્રમાણો આપણને દફતરોમાંથી પ્રાપ્ત થાય છે. આ મેળો પૂર્ણ રીતે નવાબી સત્તા જે એનું આયોજન કરતી હતી એમાં છે એ સમયના જે મેળાઓ ભરાતા હતા એના રેકોર્ડ આપણે તપાસીએ છીએ ત્યારે એક રેકોર્ડમાં આ મેળા વિશે આપણને એવી વાત જાણવા મળે છે કે એ જમાનામાં મોટે ભાગે આ સાધુ સંતોનો મેળો હતો, જેમાં વધારે મોટા પ્રમાણમાં સાધુ સંતો આવતા હતા. એના દરરોજ પાંચ દિવસમાં કેટલા યાત્રિકો આવ્યા છે એનો વ્યવસ્થિત આંકડો પણ સાચવવામાં આવતો હતો. આ મેળાની અંદર સાધુ, બ્રાહ્મણ, ચારણ એવા કોઈ વ્યક્તિઓ આવે તો એની પાસેથી કોઈ પણ પ્રકારનો વેરો લેવામાં આવતો નહીં. બાકીના જે યાત્રિકો છે, મુસાફરો છે, એની પાસેથી એક આનો મુંડકા વેરો રાજ્ય લેતું હતું. જ્યારે કોઈ આપત્તિનો સમય આવ્યો હોય તો એ સમયે મેળો બંધ પણ રાખવામાં આવતો હતો, એવા પણ આપણને ઉલ્લેખો મળે છે. અઢારસો ને નવ્વાણુંમાં મેળો મુંબઈમાં અને સૌરાષ્ટ્રમાં ગઠિયા તાવનો રોગ ફેલાયો હતો એટલે મેળો બંધ રહ્યો હતો. અઢારસો ને નવ્વાણુંની સાલમાં પણ દુષ્કાળને હિસાબે મેળો એટલે સતત બે વર્ષ મેળો બંધ રહ્યો હોવાનું માલુમ પડે છે. આ સિવાય ઓગણીસો ને તેતાલીસમાં પણ મોરબીની આસપાસ કંજક્ટિવિટી નામનો રોગ ફેલાયો ત્યારે પણ આ મેળો બંધ રાખવામાં આવ્યો હતો. જુનાગઢ સ્ટેટનું ગેઝેટ હતું દસ્તુરલ અમલ સરકાર, જેની અંદર આ મેળાની જાહેરાત આપવામાં આવતી હતી.